દક્ષુડા, એ દક્ષુડી, શું કરસ? એ ભાઈ, શું કરસ? લે લે લે, અહીંયા તો હે ઉધરસ આવે હે ભાઈ. હે દક્ષુડાને શરદી થઈ ગઈ બિચારાને.
મારતી હોય તમને
મેં કીધું થોડુંક સીન માર લઉં તો
હું એવું કરું.
આઈ છે, જવા દે ને હવે બાપા, હવે
માસી એ તમારા
એવું હતું. તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, મહાદેવ. અમે આવી ગયા પાછા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં જ હશો? સ્વાગત છે તમારું અમારી ચેનલ jayshit vlogમાં.
સ્વાગત છે.
તો અમે આજે જવાના છીએ સોમનાથ. એટલે સોમનાથ એટલે વેરાવળ સોમનાથ નો, મત અમારી બાજુમાં જ છે ઘેલા સોમનાથ, ત્યાં જવાનું છે, બરોબર ને?
હાલો હાલો જાય રખડવા.
અને તું કહી દે બધાને ગુડ મોર્નિંગ તો કે.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
અને તમે બધા થોડુંક કહેજો, માઇકમાં થોડુંક જોરથી બોલે, ઓલી ચકલી બોલતી હોય ને ધીમું ધીમું એવું બોલે, મને ક્યારેક ક્યારેક તો સંભળાતું નથી. થોડુંક જોરથી બોલ.
જોરથી જ બોલવું સંભળાય ને બધાને.
તો જો આનો અવાજ ધીમો લાગતો ને તો કોમેન્ટમાં જરૂર કહેજો કે સંભળાતું હોય છે કે નહીં સંભળાતું હોય, કોમેન્ટમાં જરૂર કહેજો, બરોબર છે?
અસલ અવાજ આવે અમારો.
તો અમે જઈશું અત્યારે જો ઘેલા સોમનાથ રસ્તા ઉપર જ થઈ અને ત્યાં જઈને હાલો તમને કરાવી દર્શન મહાદેવના. તો હાલો મળીએ, મહાદેવ હર. તો અમે અત્યારે નીકળીએ ઘેલા સોમનાથ જવા માટે. તો હાલો આપણે રસ્તામાં આગળ મળીએ, વાતચીતો કરતા જાય રે, અને તમને આગળનો એંગલ બધા બતાવતા જાય, વ્યૂ બતાવતા જાય તમને આગળ કેવો કેવો રસ્તો છે બધો. અને રસ્તોય મસ્તીનો છે આ. અને બધી બાજુ જો અહીંયા અત્યારે વિન્ડ ફાર્મ બહુ વધી ગયું છે, પવન ચક્કીને એટલું બધું વધી ગયું છે ને, તમને વધારે પડતો આ રસ્તા ઉપર તો તમને વધારે જ જોવા મળશે, પવન ચક્કીને એ બધું વધારે. તો જો અમે રસ્તામાં આવેલા જઈએ અને આવડિયા જો ગાડી હકાલે, અને <laughs> અમે રસ્તામાં અને માણસો બધા અમે જો જોતા જઈએ ને વાતો કરી જઈએ કે આ શું કરે એમ.
ઓલા માસી ગયા ગાડી હકાલે.
હવે નવું નવું ચાલુ કર્યું હોય એટલે આમાં તો ભાઈ આવું જ હોય. ધીમી રાખ, ધીમી રાખ, ધીમી રાખ, તું ધીમી રાખ.
મને આવડે હો ગાડી હકાલ. એ જો મને તો જવા દે જ નકર.
હા, ધીમે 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 લીવરમાં વાંધો નહીં. આને હજી મારે એક એક શીખડાવી, હમણાં જો નાખી દે ક્યાંય વાઈડમાં આમને.
એટલી વાત આવડી જાય કાં રસ્તો
એ હા, તો કોમેન્ટમાં કહેજો, કોમેન્ટમાં આને આવડશે કે નહીં આવે એક્ટિવા, બરોબર છે? અને અમે જો અત્યારે રસ્તામાં હાલ્યા જઈએ, રસ્તામાં ક્યાંક હવે ભૂખ મને લાગી ભૂખ.
લાઈક છે.
તો રસ્તા ધીમું રાખ, ધીમું રાખ, ધીમું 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 ધીમું. તો રસ્તામાં જો ક્યાંક અમને નાસ્તો વાસ્તો કંઈક મળશે ને તો નાસ્તો કરીશું, કે રસ બસ જડે તો રસ પીશું. હવે જાય છે ધીમે ધીમે, હવે જવા દે ધીમે ધીમે, લીવર માર, આમ માર, જવા દે, લીવર માર, લીવર માર, લીવર માર, લીવર માર.
સોમનાથ 10 કિલોમીટર છે આગળ.
તો હજી અમારે 10 કિલોમીટર કાપવાના છે. ધીમું રાખ, ધીમું રાખ. અમારે 10 કિલોમીટર કાપવાનું છે રસ્તો, પણ હજી શું કે અમે સીધું આમ ખેઈ લે તો શું થાય પછી નિરાતે નિરાતે હાંકવા. લીવર ધીમે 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 ધીમે, વધારે નહીં જવાનું, એકદમ કંટ્રોલ પકડી રાખવાનો.
જો કેમ બાકી આકે હે ને પછી આને હે ને આને પછી યુટ્યુબ ફેમિલી આને હે ને પછી આને ગાડી એકલો આને જ દેવી.
આવી ના ધીમે
મારે હે ને ઉતારવા આને કઈ ઉતારતા આવડતું નથી, કારણ કે આને આવડે નહીં.
મને ગાડી હકાલતા ક્યાં આવડે એ તો
એનો વિષય એટલે આને પેલા એને ગાડી એકલા શીખડાઈ દેવું, ગાડી એકલા શીખડી જાય ને પછી આને ગાડી એકલા દેવી, વિડીયો મારે જ ઉતારવા બધા. તો હાલો હવે મળીએ ત્યાં સોમનાથ જઈને પછી, બરોબર મસ્તી બહુ થઈ ગઈ અને ગાડી હવે હું હકાલું નકર આપણને નાખશે વાડમાં. હાલો હાલો તો મળીએ પછી ત્યાં. મહાદેવ. 0.6 રાખ્યું હે. ડોકું કાઢ, ડોકું કાઢ આ બાજુ.
તો આપણે જો પહોંચી ગયા ઘેલા સોમનાથના મંદિર પાસે અને સામે દેખાય એની છે ઘેલા સોમનાથનું મંદિર. ગાડીઓ વાળા પણ આવા દિવસ મારો માર મારા બધા.
જુનાગઢના ડુંગર જેવું લાગે.
અને ફરતી કરજો ડુંગળા વિસ્તાર છે અને વચમાં ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર.
બતાવવું છે આપણે
અત્યારે આમાં પાણી નથી ભરેલું, ચોમાસામાં ભરેલું હોય પણ આમાં જલ્દી પાણી ઉતરી જાય છે. અને આવી ગયો મહાદેવનો ગેટ મંદિરનો. અત્યારે માણસો નથી પણ શ્રાવણ મહિનામાં અહીંયા માણસો હમાય નહીં એટલો માણસો હોય, આખો શ્રાવણ મહિનો અહીંયા ભીડ લાગેલી હોય. અને જો સામે ઓલા જે દાદરા દેખાય ને એ ત્યાંથી મીનળ દેવીનું મંદિર છે, ત્યાં જવાનું. એનો ઇતિહાસ તમને કહું આગળ વ્લોગમાં રહેજો, મજા આવશે.
પછી અહીંયા કાંઈક વસ્તુ
આ અહીંયા જે દેખાય છે ને એટલી માર્કેટ ત્યાં ભરેલી છે, આ રીતનું બધું વેચવાનું, ખાવા પીવાનું, બધું ઠંડા પીણાનું એટલું ત્યાં હોય જ.
કંઈક લઈ દે તો સારું.
અને આ છે ઘેલા સોમનાથ મંદિરનું પાર્કિંગ.
ક્યાં રાખી ગાડી હે?
તો જો અમે ગાડી અમે જો ઊભી રાખી દીધી છે અને ગાડીની ઘોડી મેરાઈ ગઈ ને તો નારિયેળ રાખી દીધું જો અહીંયા. હાલો તો જો હવે જઈએ અત્યારે મંદિર અંદર દર્શન કરીએ ને તમને દર્શન કરાવીએ, બરોબર છે? હાલો હાલે ઓલું લઈ લે ખરા પેલા તારું ઠેલો. આના કરતા મારી કીટ લઈ લીધી હોત તો. હે
ના, કીટ નો ગમે મને.
કેમ?
ટીંગાડી રાખ્યો આ
અને લ્યો કીટ લેવી ન ગમે, આ હાથમાં આવડો બધો વજન ઠેલો અને ઠેલો રાખો ને એને એ મજા આવે.
તો સારું લાગે, કીટારી લાગે,
અને શું કરવું હવે,
પર્સ જ સારું લાગે.
અડધે પોગી ગયા હતા ને તો પાછું યાદ આવ્યું ચાવી ગાડીમાં ને ગાડીમાં હતી.
હા, ભૂલા ઘરે યાદદાસ્ત ઓછી થઈ ગાડી લઈ ગયો એમ જાત છે માં
કાંઈ નહીં, યાદ યાદ તો આવી ગયું ને. લે,
અડધે થાય ને
ચાવી ગાડીમાં ને ગાડીમાં, હાલો લઈ લઈ, યાદ આવી ગયું વળી. શું કેસ
અડધે પહોંચી ગયા ત્યાં યાદ આવ્યો તો કોક લઈ ગયો હોત તો ગાડી જાત છે માં આપણે.
હે તઈ કોઈ ન લઈ જાય એમ, કોઈ લઈ જાય ગાડી?
પપ્પા વારો કાઢી નાખે તી નોખો લઈ જ જાય, ચાવી ગાડીમાં જ હોય તો.
સારું હશે, હાલો જવા દે ને બાપા, બહુ ખારી જઈ આવું ને. હે હવે ઉભી મારો આરકા કરવા દે. ઉતરે છે કે નહીં? હા, રેડી રેડી. તો અમે અત્યારે જો આયલા જઈએ મંદિર તરફ. શું થાય? નથી મજા આવતી?
પગમાં આવ્યા રાખે છે, શું મજા ન આવે.
હાલ પેલા ટપી જા. તો જો આ છે ઘેલા સોમનાથ મહાદેવ મંદિરનો ગેટ. સાંભળવા નહીં દે પણ આ એટલે તો અમે મંદિરની અંદર એન્ટર થાય છીએ અત્યારે.
અને હવે મહાદેવની આરતી જો ચાલુ થઈ ગઈ છે, તો હું એટલો નસીબદાર હશું અને તમે એટલા નસીબદાર હશો કે તમને ઘેલા સોમનાથના મહાદેવની આરતીના જોવાનો લાવો મળ્યો, તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો.
નથી સારા લાગતા એટલે જ કહેતો હોય, પણ ઊભી રહે. તો જો આવડી ફોટા પાડવા હતા થોડાક, પછી મેં ફોટા ફોટા પાડી દીધા એને. સ્માઇલ કર. તો અમે આવી ગયા છીએ અત્યારે મીનળ દેવીના મંદિરે ઉપર, પણ એનું કામ ચાલુ છે, બરોબર છે, એટલે ટૂંકમાં ત્યાં કંઈ છે નહીં અત્યારે, દર્શન થાય એમ છે નહીં, કારણ કે કામ ચાલુ છે એના હિસાબે.
દર્શન થાય એમ હે નહીં અત્યારે. નવું મંદિર
જો અહીંયા અત્યારે આ પગથિયાની બધું અત્યારે નવું જ બનેલું છે અહીંયા, અને સામે મંદિર બનેલું છે. જો અહીંયા અત્યારે જૂનું મંદિર કાઢી નાખ્યું છે, નવું મંદિર અત્યારે જો કામ ચાલુ છે એનું.
લાઈવ કામ ચાલુ હે,
હા, અત્યારે એટલે દર્શન તો થાય એમ છે નહીં, પણ આનો ઇતિહાસ એ પ્રકારનો એટલું કે અહીંયા મીનળ દેવી જે બેઠા છે ને સામે, એક્ઝેક્ટ એની સામે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર છે.
છેટેથી દર્શન કરી લીધા અમે.
અને મીનળ દેવી અહીંયા રોજે ત્યાંથી દર્શન કરે મહાદેવના. તો કહેવામાં એવું હવે માન્યતા એવી છે કે એની સામે કોઈ વસ્તુ ટૂંકમાં આડી નથી આવતી, કારણ કે અહીંથી દરરોજ મીનળ દેવી દર્શન કરે એટલે વચમાં કોઈ વસ્તુ એને આડી હોય ને. એકવાર એવું બન્યું હતું કે અહીંયા દિવાલ ઊભી કરી હતી વચમાં, એટલે કાંઈક બીજા કામ સર, પણ એ દિવાલ પણ પડી ગઈ હતી એની રીતે. એટલે તે દુના આ મંદિરની સામે અને આ મીનળ દેવીના મંદિરની સામે કોઈ વસ્તુ કે કાંઈ વસ્તુ અડચણ ટૂંકમાં કોઈ રાખતા નથી, કારણ કે એ મીનળ દેવીનું ટૂંકમાં હાથ છે માતાજીનો અને મહાદેવનો, ઘેલા સોમનાથવાળાનો. તો તમને આ ઘેલા સોમનાથ મંદિરની બધું ગમ્યું હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો, જય ઘેલા સોમનાથ લખી દેજો, બરોબર ને? તને કેવી મજા આવી?
હા, મને બહુ મજા આવી. મસ્ત મોટું બધું મંદિર હે, લોકેશન મસ્ત હે, ફોટા
અને ક્યારેક આ બાજુ આવો તો ઘેલા સોમનાથ મંદિરના દર્શન કરજો, મજા આવશે. બહુ મસ્ત મંદિર અત્યારે બની ગયું છે.
ફેમિલી હારે મજા આવે વધારે.
અને અમે તો અત્યારે બે જ આવ્યું છે, ફેમિલી આવો ને તો બહુ વધારે મજા આવે. અને અત્યારે અમે જો જાય છીએ ઘર બાજુ, કારણ કે હવે અમે રખડી લીધું છે. હવે સારું હાલો તો હવે ઘર બાજુ નીકળી, બરોબર છે. તો હું કહેશ
કાંટામાં ગરી જાઓ.
ક્યાં કાંટા છે?
જોવો તો અહીંયા.
હા એ તો હું બોયડી હું લાગે છે. અને શું કરે તું એલી?
બંગલો બનાવવું.
આવડી આ બંગલો બનાવે છે, એનાથી શું થાય?
બંગલા બની જાય ઘરે.
એવું હોય?
બંગલો છે આપણે. ટેકરી બનાવું.
આવડી આ ટેકરી બનાવે છે અત્યારે અહીંયા. હાલો તો હવે છે ને અમારે નીકળવું જ છે થોડીક વારમાં, અહીંથી હેઠા ઉતરીને પછી જાય ઘરે. હવે બહુ રખડી લીધું ને તડકો થઈ ગયો છે ધોમ, અને રસ બસ પીને પેટ થઈ ગયું ફૂલ. હવે અત્યારે નાસ્તો વાસ્તો કર્યો.
જોજો, આ બંગલો પાડી નાખતા.
તો જો અમે અત્યારે હવે રખડી લીધું છે આ બાજુ બધે. અને
ટેકરી બનાવી લીધી મેં, જોવો.
આની ત્યાં ટેકરી જોઈ લ્યો. જો આની
બંગલો બનાવ્યો મેં 10 માળનો.
કેટલા માળનો?
10.
10 માળનો બંગલો બનાવ્યો, 2 મિનિટમાં બનાવી નાખ્યો. અને હવે અમે અત્યારે નીકળવાનું છે ઘરે. ઘરે જઈને હવે ખાવું પીવાનું તો લગભગ ઘરે જઈને મેળ નહીં આવે, એટલે રસ્તામાં કંઈક ખાઈ લઈએ અમે, નાસ્તો કરી લઈએ, બરોબર ને? અને મમ્મીનો ફોન આવ્યો ને? કોનો આવ્યો?
પપ્પા.
પપ્પાનો. તો તમને બધાને જો વ્લોગ ગમ્યો હોય ને તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો બધાએ. અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો જરૂર. અમે અત્યારે વિડીયો અહીંયા પૂરો કરી છે, હવે જાય છે અમે ઘરે, બરોબર છે? તો બધાને જય માતાજી, મહાદેવ હર.
મારું ધ્યાન હજી ટેકરીમાં જ છે, પડી નથી જાતી નું જોવું ક્યારની.
ના બાપા નથી ભાઈ, તારી જોઈ લે.
સારું હાલો તો મળીએ બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.